એક જૂની કહેવત છે કે ડાહી સાસરે ના જાય અને ગાંડીને શિખામણ આપે કે તું સાસરે જા. આ કહેવત રાજપીપળાની જીબી કચેરીના માથે બંધ બેસે છે, કારણ કે વીજળી બચાવો, વીજળી વેડફાટ અટકાવો જેવા સૂત્રો દ્વારા લોકોને વીજળી બચાવવાની શિખામણ આપતા જીબી વિભાગની પોતાની જ ઓફિસમાં સરેઆમ ધનાધન વીજળીનો વેડફાટ જોવા મળ્યો. આજે તારીખ 24 ફેબ્રુઆરી 2025ના 11:45 વાગ્યાના સુમારે રાજપીપળા DGVCLની વિભાગીય કચેરીના પહેલા માળે કર્મચારીઓ વગરની ખાલી ઓફિસમાં બબ્બે પંખા અને લાઇટનો વેડફાટ નર્મદા લાઈવના કેમેરામાં કેદ થયો છે. ત્યારે લોકોને વીજળી બચાવો એવી સુફિયાણો શિખામણ આપતા જીબી વિભાગ પોતે કેટલું અમલ કરે છે એ જુઓ. ઘરમાં વીજળીનો વપરાશ કરતા લોકો પોતે વાપરેલી વીજળીનું બિલ પોતે જ ભરવાનું હોય છે, એટલે તેઓ બિનજરૂરી વીજળીનો વેડફાટ કરવાના નથી. પરંતુ સરકારી કચેરીઓમાં જ્યાં વીજળીનો વપરાશનું બિલ પ્રજાના ટેક્સના પૈસામાંથી વસૂલાય છે, એટલે કે આ સરકારી બાબુઓને એની દરકાર હોતી નથી કે આ વીજળીના પૈસા કોણ ભરવાનું છે, માટે તેઓ પોતાની ઓફિસોમાં લાઇટો અને પંખા ચાલુ હાલતમાં મૂકીને નીકળી જતા હોય છે. માટે જ અમે અહીંયા આ જૂની કહેવત ટાંકી છે કે ડાહી સાસરે ના જાય અને ગાંડીને શિખામણ આપે કે તું સાસરે જજો અને સારી રીતે રહેજો. એ જ રીતે જીઈબીના કર્મચારીઓ અને અધિકારીઓ પોતે જ વીજળીનો વેડફાટ કરે છે અને લોકોને સંદેશો આપે છે કે તમે વીજળી બચાવો. સામાન્ય લોકોનું વીજ બિલ બાકી હોય ત્યારે કનેક્શન કાપવા વીજ કર્મીઓ દોડી આવતા હોય છે. જ્યાં ખુલ્લેઆમ ચોરીઓ થાય છે ત્યાં પોતાની આંખો બંધ કરી લે છે અને સામાન્ય માણસોના કનેક્શન કાપવા અને દંડ કરવા કોઈ કચાશ રાખતા નથી. નર્મદા લાઈવના દર્શકો આ વિશે શું માને છે કોમેન્ટમાં જરૂર લખજો અને વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. અને આગળ પણ આ જ પ્રકારના સમાચાર વિડીયો મેળવવા માટે આ ચેનલને subscribe કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા આવતા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું નવા વિડીયોમાં.
મને ખબર પડી નહીં બાંધો.